ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશ વિદ્યાર્થીઓ સાથે થયેલી મારામારીની ઘટનામાં ગામ્બિયા દેશનું ડેલિગેશન હોસ્ટેલની મુલાકાત માટે ગુજરાત યુનિવર્સિટી પહોંચ્યું હતું. આ સાથે અફઘાનિસ્તાનના કોન્સ્યુલ જનરલ ઝાકિયા વરદાક પણ આવી શકે છે. તો વિદ્યાર્થીઓના સૂત્ર મળેલી માહિતી અનુસાર બનાવના બીજા જ દિવસે, એટલે કે રવિવારે, બધાના દેશ વિદેશના વિદ્યાર્થીઓ પ્રતિનિધિઓ વિડીયો કોન્ફરન્સથી યુનાઇટેડ નેશન્સમાં આખા બનાવની જાણ કરી હતી. મહત્વનું છે કે હોસ્ટેલમાં અલગ અલગ દેશના સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ રહે છે. ગામ્બિયા દેશના છવ્વીસ વિદ્યાર્થી ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલી મારામારી બાદ હવે અન્ય દેશોએ આ મામલે નોંધ લીધી છે. તો સૂત્રોના કહેવા પ્રમાણે વિદેશી વિદ્યાર્થીઓ યુનાઇટેડ નેશન્સને આ બનાવમાં પગલાં લેવા રજૂઆત કરી હતી, જેથી વિદ્યાર્થીઓની સ્થિતિ જાણવા આજે ગામ્બિયા હાઈ કમિશનની ટીમ અમદાવાદ શહેર ખાતે આવી પહોંચી હતી અને કમિશન હોસ્ટેલમાં પોતાના દેશના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.